ચલો, આમાં આપણે લીંબુ બધા આમાં ભરી દઈએ બધા લીંબુ. પેણે ના રહી જાય, એ કઈ ના રહી જાય.
ખાલી ટેકો હાલી.
ભાઈ, ગાર્ડનની સાફ સફાઈ ચાલુ છે વાયકણ. અમારે લીંબુડી ભાઈ ખાસી બધી વધી જઈ હતી, તો અમારા ભાઈને છે ને ફલ્લી નાખી, જુઓ, કાપી નાખ્યું બધું. આ જુઓ.
ના, પેલી કાતરને કશું હું કાપી નાખું છું.
અને ભાઈ, આમાં ખાસો બધો લીંબુ છે, તે વેણવાનો છે. આવી રહ્યો, જુઓ. આ બધો વેણી લઈએ, પણ હું ડોલ લેતા આવું કોક. ભાગી નાખ્યું, ભાગી નાખ્યું. વેલ્ડિંગ નીકળી ગયું છે. જો, અમારા ભાભીએ સાફ સફાઈ કર્યું છે. મને તો દેખાતો ને એમ રોજ તો કે હા, તો અધરીને તો દેખાય નહીં પાછું. ખાસ બધા લીંબુ છે ભાઈ, પણ મને દેખાતો નહીં. એક પેલું પડ્યું આખું આખું. એને આવતા જ નહીં, હું જાણ નહીં કહું ઈવન ખબર ને કે તમે થોડા દિવસ એક રાત રો અમારા મોરમાં. એવું નહીં કીધું મેં, એવું નહીં કીધું. હા, પૂછજે બસ, નહીં કીધું એવું. ફેંકી મારી મન તો દે. તે તો ખાસો બધો કાઢ્યો રોહલા. બીજો લાવવા ના, બીજો કા લાવવાનો? એ રહ્યો ને, એ ના વારું લાલા અસલ આવશે. ઉપર આટલે પણ જોવા દે. રોહિત.
આ બે પાડી કરી ઓય બાપનું કટલું જ રાખવાનું બે ભાઈ, કશું સાદું સિમ્પલ.
કરી દીધો છે ભાઈ આળાનો. અને આ રહ્યો આપણો લીંબુ હવે.
તો શેડો લોબો કરી.
આ રહ્યો, આટલો લીંબુ નીકળ્યો ભાઈ, ત્રણ ડાળોમાંથી ખાલી.
પાડી આવશે.
હા.
આટલે આ એરી ગમણ.
ગમણ, હા.
બરોબર, એ કોઈ કન જેની પાળી કરવાની.
હા.
આટલે ગમણમાં છે ને આ બધી સાર નાખવાની.
બરાબર. સાહેબ, ડાયરી પેન લેતો.
લેતા આવજો.
ડાયરી પેનમાં તમે નકશો બનાવી આલો મને. તો હું તે કામ ચાલુ કરું અને લેલું લેતા આવો સાહેબ.
લેલાનું કરવું છે?
મંડી પડો ને દિવાલ.
હાલ ને હાલ થોડા કોઈ સણશો તમે.
થયો, થયો છે.
અમારા આયરા ભાઈ પ્રકૃતિ પ્રેમી છે, એટલે ઝાડ કાઢવા નહીં દી તમને.
એ તો અને હું પ્રકૃતિ દાસક છું, બધો વાયો છે ને એને વાયો કયો કોઈ.
હા, બરોબર છે, પણ મોટા મોટા રાશ.
શિયો ડોકો વાયો છે?
લાયો નહીં હોય તું, બાકી વાબામાં તો હતા અમે.
લાયો તું નહીં હોય કે લાયો તું નહીં હોય.
હોભરો, મોટો મોટો રાધ્યાનો લાલુ. ખાલી જેન જેનો જ આના.
બેન તૈન રવા દો, બીજો બધું ને.
આ નારિયેળી.
નારિયેળી તો હોક રહી તને નડે છે.
તો રહી છે.
તાને બીજું.
તું બીજું હું સહી કણ?
આ પર જાણા કરે.
હા, એ કરે ને કાઢવે જ કાઢ દે.
અમે આ નકો, આ આખો હાટો જ છે હારો.
અલ્યા, પણ એ તો ફલી નાખી હતી ને, ના ચાલે?
કરણ ફલ્લી નાખ.
હવે મસ્ત કરણ આપણે એકના એક કલરની ફૂલની તો.
નાળો શું તને? નાળે શું તને કે? સાફ ઉપર આ નેસન સાફ કરી દે એટલે ચોખ્ખું થઈ જાય. આ કન જેવું થઈ જાય.
અને કરમીનો કાઢવી નહીં.
કરમી હાલ લ્યા કાઢ, હાલ પાડી કરે.
કાઢવી.
જુઓ, કામકાજ ચાલુ જ છે અમારા. આ ગુલમોર કાઢે છે. ઓકે, અને હું તો જુઓ કેટલો ભટિયારો લઈને બેઠી છું લુગડો ધોવા. હા, હાલ્યો. હેલો મારી family, Radhe Radhe, welcome back to my channel. અમે હાલ જઈએ છીએ ભાઈ ગામમાં, મતલબ હું ગામમાં જશું, છાશ લેવા જઈએ છીએ અમે, અને થોડો નાસ્તો વાસ્તો એ લેતા આવશું ખાવા માટે. અમે જઈએ, ચલો. ભાભીને ફોન ભેગો લઈ જશું હું, તો થોડો વિડીયો બના તમારે. એ એક્ટિવા, આ મોજા ભાભી મેં કોયા, આ પેલી નાલવાના છે, હજી આલ્યા નહીં. લે હેડો. ના, હવે તો ઉપર તાર ઉપરથી મેં લીધા. હા, ચલો હેડો, હવે નીકળીએ. ટાઈમ મળે ના, ટાઈમ કાઢવો પડે. પણ જેલી વાળી ચોકલેટ નહીં, આ તો નહીં ખાવી મારે. હાય. ભાઈ, આનો જીડો કહેવાય, જેને ના જોયો હોય ઈવન બતાવું છું. આ જીડો, જીડો, જીડો. અમને લેવાની ખબર ના પડે પાછી હોવાનું. કેટલું પાણી જાય છે ભાઈ, જુઓ, અંદર થઈને જવાનું. અમાર ભટભટી બાઈને પરી છે સાઈડમાં. આટલી બધી વસ્તુ મેં લીધી છે ભાઈ. પેલો અલગ. અરે ભાઈ, આપણી એક્ટિવા આમાં બધું મેકી દેશું આપણે. ફોન ભાઈ આમાં મૂકી દેવામાં આવશે, અમારે એક જ ખોવાનું છે એટલે. ચલો, ચલે મીટરવા. અમે ઘેર આવી જઈએ.
આઈસ્ક્રીમ લાવો તો ખરી મોણે.
આઈસ્ક્રીમ ના હારી લે ખાવાની. માર શક લે બેટી, પિયાર આવી જીજો ખાસું બધું લઈને. ખુલ્યાલ છે પણ એ શું ખાય છે? લેજે અંદર પૌવાન પેલું છે, ખોલજો પૈસા. ડેકી ખોલો, ડેકી. એવું બધું નહીં, પણ હું આજે જતો તને હું પૂછ્યું તું કે હું કોઈને કોઈ લેવું હો?
એટલે એને શું કીધું તું મસાલો લાવજે?
કીધું તું ને.
પણ તારા ઓલે પડીકો લાઈન.
કીધું તું લે તું એક મસાલા લાવજે એવું.
પડીકો લાઈન મો. મગની દાળ સખાઈ હોય તો. હા, તો મારા મમ્મી ભાઈ મકાઈનો રોટલો બનાવે છે, જુઓ. ચમચી હતી તો ભાઈ, ચમચી હવે ખબર નહીં.
મકઈના રોટલા કન ભાવે છે? કોમેન્ટમાં લખજો. જેને ભાવતા હોય એ અમારે મોર ગામમાં પધારવાનું આમંત્રણ ખાવા માટે.
આમંત્રણ, મમ્મી તો આમંત્રણ આલે.
હા, અલા ચાલુ જ છે અને ભૂખ લાગી હોય તો આવી જા.
તો એ તો બનાવતો આમ વાર ના થાય, પણ તો તૈયાર કરવાનું. જો રોટલો બની ગયો છે ભાઈ, એક પેલો રહ્યો, એ વાત થોડા બનાવવામાં આવશે. અમારા મમ્મીજી મસ્ત રોટલા બનાવું છું અને હું એ વઘારું છું ભાઈ કઢી. કઢી બનાવી દઈએ ફટોફટ. एक वक्त में इन्होंने बात बदल दी, जज्बात बदल दिए, सब कुछ बदल दिया. પણ પાછું વાયકન થયું તું ને, આ પથરા દેખો તને દેખવા બાજુ આ બાત તો જો.
રાજી હતી?
હા.
રાજી.
ના, રાત તો કા દેવ છે કરો.
નેસા મેણ્યું નાખી દેવાનું હતું લાલા.
લાય મેન્યુ લાય જલ્દી.
આવું રહ્યું.
જો ભાઈ, કોક આવું કરું છે મારા ભાઈ તો. ભાઈ, તું હાસવીન હાથ નાખજો ભાઈ કન તમે જરાક.
નહીં બાપુ, વાયુ જેટલું હાસવાનું બાપા. આ ગાર્ડનમાં જે વાવવું ને વાવો. એ તમે આટલું જ નહીં ખારું ને વેણી એકદમ હવે ખારું જ નહીં રાખું ને.
ભાઈ, હું મારા ભાગનું કામ કરીને આવીશું, એટલે અમે હવે બેઠા બેઠા વીડિયો બનાવશું, લોકો કામ કરશે. યસ, શેડ બનાવવાના છે એટલા માટે, ખબર છે? આ બાજુ શેડ બનાવવાનો છે, અસલ મોટો બધો બનાવશી આમાં ભાઈ.
બીજો ખાડો.
તુજે દેખ કે દિલ હુએ કાયલ હે. પણ આ તો હેડ છે, આ જોઈ જો, હીરો હેડ છે.
એ વન છૂટ છે.
વૃક્ષારોપણ.
કલી ખાડો હજી.
હજી કાલ તું ગોટરી ના ગોડવા દીધું મને.
જો પૂર દેવાડો માટી, ચલો.
એ મારે પૂરવાની.
આ ડોકો વાયેલો છે, આ ખાલી ઠેડો વાયેલો બસ. આ ઠેડો ઉગ્યો, ઠેડા મંથેલું.
એ મરચી હારી થઈ હતી અને અસલે લાગતો મેદી કરતો તો એ હારો લાગતો. એ ગજબ તડકો છે ભાઈ હોય કણ અમારે. આજે તો હારો તડકો કાઢ્યો છે. પાછો આવી ગયો છે બધો, ગાર્ડનમાં આવી ગયો છે પાછો બધો. હું લેવું તો ટોકર છો હજુ હાલ તો ઈ કણ હતું ને. ઓહો તે થાય ને.
ભાઈને ફેમસ કરી દેવાના હતા. ભાવ ફેમસ કરી દે કે અરે માલ સારો રાખે છે, વ્યવસ્થિત રાખે છે, ભાવ પણ એમના વ્યાજબી હોય છે, પણ અમને લૂંટીને ગયા.
કડક છે પેલા.
આપણે હતા તાન તો નહીં આના. હું એને એનો જ શિકાર વળી કે હું મોટો છું, વાત કરું, હું એમ ગાડી બોલતો હોઉં છું.
કાવ્યા જાગતી નહીં ને કાટી ગયા તો મને ખાસું લેવડાવ્યું હોત. લાલુ સાકો શું આપણે તે લીધો છે પણ
ઓરિજિનલ જોઈએ લી.
ઓરિજિનલ જ છે હવે હેડ.
કામ કરીએ છીએ.
જો ભાઈ ખારી વાળા આયા આમાં તો.
આ ભાઈ ફેમસ કરી દે.
સિંગાઈ ચણા આઈ આમાં લેવાની હે, આમાં લેવાની હે.
ગરમ ગરમ તો ખાઈ લે.
ગરમ ગરમ.
20 રૂપિયા પેલા વનાલ દીધું પેલો.
નાન કટાઈ.
એ તને
લાન કટારી આલો.
નોન ખટાઈ આલ દે મોકલાઈમાં.
આ કોટું રાખ્યું તને.
મમ્મી તી તો હું હું લીધું? જો કે એક આ બાજુ ને એક આ બાજુ ને.
નેટ નહીં ખાતી. બુટ્ટી છે.
ભાભી બંગડી લઈશ ભાઈ. હો વાહ મમ્મી એ હારી હે.
છે.
કહું.
આવી લઉં.
આ એક આયા હારી હે.
તમે શું લીધું?
એક ભાઈ, એક પેલા ભાઈ પાસે લીધા, ભાઈ પાસે.
તો પાછું લઈ ગયો.
ચાકુ લઈ જો, પૈસા ગણે જોજે તો કે લઈને જતો રહ્યો. મમ્મી પૈસા તો ક્યાં તમે આલજો એમ કે છે. લે ભાઈ પેલા ખારી બિસ્કિટ લઈ લો. મમ્મીને તો બંગડી લી તોથી અમે લઈ લીધો છે, ખાલી પૈસા આપવાના બાકી છે. હવે ઓયા થોડો સામાન લઈ અને પછી ઘેર જઈએ અમે.
મને ગમતો નહીં, લીલો લેવડાવે.
લીલો કલર સારો હોય, જુઓ કુદરતી કલર લીલો, ઝાડ લીલો, બધું લીલું એટલે. મમ્મી હું લાવ હેર આ જોજે પણ હોય બે ટાઈપની છે. એ રે 50 વાળી હે.
અમુક ભાવતાલ થાય છે.
મારે સોળીને કોક લે આલો કીધું.
ચેલા ત્યાં ક્યાં અમુક લેતા આવું શું?
બંગડી.
છૂટા નહીં માપા હે? 500ની નોટ અમારા જોડે.
ચાર દે.
હું તો 500ની આલું, તમે આપશો? આ રહ્યો અમારો નાસ્તો. કાજુ લીધો, આ થોડો ટોસ લીધો, આ રે ખારી લીધી છે અને આ ચાટ પૂરી લીધી છે. જો આ રે પૂરી હવે એમાંથી મને આ ભાવે છે અને આ ભાવે છે. બંગડી લીધી, આ મારા માટે પાયલ લીધી આ અને આ વેટીઓ લીધી. જુઓ. મધ નહીં, હું ભમોર કોડો રહ્યો છું. ભમોર મધ બોલો છો. આ કોડો રહ્યો છે ભાઈ. આ કેડા તો તમે મરી દો ભાઈ, જન કેરી હોય એને ખબર પડે. હા, તો ભાઈ એવા હતા અમારા ફેરિયાવાળા, જેના પાસે અમે એટલી બધી વસ્તુ લીધી. અને અમુક ટાઈમે મતલબ 15-20 દિવસે આવી રીતે ફેરિયાવાળા આવું તો અમારે કોઈ વસ્તુ બસ્તુ જોઈતી હોય તો ઈવન જોડે જ પછી અમે લઈ લઈએ. હા, હાલ હવે છોકરોને ધ્યાન રાખીને બેસી છીએ, રમું શાંતિથી બેઠા છીએ અમે તો. અને ગાર્ડનની ખાસી બધી ભાઈ સાફ સફાઈ થઈ જઈ છે. મતલબ એટલો ગંધ થયો હતો, એટલો ગંધ થયો હતો ને બધો મારા ભાઈને કાપી નાખ્યું. તે હવે કચરો બચરો બધો છે ને વેણી વેણી પછી પાછા ખેતરમાં નાખી આવશું. પછી આ વરસાદ બરસાદ રહી જાય એટલે પછી એને બારી કૂટશું. હાય છોકરો છોકરો. તો એમ કહેતી હતી કે ચલો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બસ આવજો તાણ. રાધે રાધે.